ભાજપના નેતાને એસીબીએ રંગે હાથ લાંચ લેતા ઝડપી પાડતા મામલો સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બન્યો છે અને રાજકારણમાં પણ આ મામલે ભાજપની આકરી ટીકા થઈ રહી છે. સાબરકાંઠા જિલ્લાના ઈડરના ભાજપના યુવા મોરચાના આગેવાન કમલ પટેલને એસીબીએ છટકું ગોઠવીને રંગે હાથ લાંચ લેતા ઝડપી પાડ્યા હતા, જેમાં તાલુકા પંચાયતની ગ્રામ વિકાસ શાખાના મહિલા કર્મચારી અને અન્ય એક કર્મચારી પણ સંડોવાયેલા હોય તેવું સામે આવ્યું હતું. વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભાજપ સરકારની ભ્રષ્ટાચાર વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિ સામે ભડકો થયો છે, કારણ કે ભાજપના જ યુવા મોરચાના આગેવાન લાંચ લેતા રંગે હાથે ઝડપાયા છે. ઈડર તાલુકાની ગ્રામ વિકાસ શાખામાં હંગામી ધોરણે ફરજ બજાવતા અને ભાજપના યુવા મોરચાના આગેવાન કમલ પટેલ અને ક્લસ્ટર કોર્ડિનેટર જિન્નતબેન અને મેહુલ રાઠોડે સેગ્રીગેશન કચરાના વર્ગીકરણ મામલે કોન્ટ્રાક્ટર પાસેથી તે કામના બાર ટકા લેખે કમિશન માંગ્યું હતું, જેની રકમ એક લાખ પચીસ હજાર હતી. જે મામલે કોન્ટ્રાક્ટરે એસીબીને ફરિયાદ કરતા એસીબી દ્વારા લાંચિયાઓને પકડવા એક છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં આ તમામ લાંચિયા કર્મચારીઓને એસીબીએ લાંચ લેતા રંગે હાથે પકડી પાડ્યા હતા. જેમાં કમલ પટેલ અને જિન્નતબેન પકડાયા છે અને એક કર્મચારી ભાગી છૂટ્યો હતો. આ સમગ્ર મામલે રાજકારણ ગરમાયું છે અને ભાજપની આકરી ટીકા થઈ રહી છે. જ્યાં સરકાર ઝીરો ટોલરન્સની નીતિ અપનાવે છે અને બીજી બાજુ તેમના જ પાર્ટીના આગેવાન આવું કામ કરે તો સ્વાભાવિક છે ટીકા તો થવાની જ. હવે આ મામલે ભાજપ કમલ પટેલ પર શું પગલાં લેશે તે જોવાનું રહ્યું. પરંતુ મુદ્દાની વાત છે કે આ વખતે કોઈએ ફરિયાદ કરી છે, પહેલાં કેટલી વાર આવું બન્યું હશે અને કોન્ટ્રાક્ટરે ફરિયાદ નહીં કરી લાંચ આપી હશે. અગાઉ આવા ઘણા કિસ્સાઓમાં સામે આવ્યું છે કે લાંચ આપતા આપતા કંટાળીને કોન્ટ્રાક્ટરે એસીબીને ફરિયાદ કરી હોય તો શું તે બાબતે પણ તપાસ થશે કે ભૂતકાળની વાતો ભૂલી હાલમાં લીધેલી લાંચ પર જ તપાસ થશે? તમે શું માનો છો અમને કમેન્ટ કરીને જણાવો. આ વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર તમને પસંદ છે તો સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો અને જોતા રહો સ્વમાન. નમસ્કાર.